જય માતાજી, જય ગજાનન. આજે છે nirjala ekadashi. કાલે 7 તારીખ છે. જો કાલ સુધીમાં મારો આ વિડીયો દરેક ફોલોવર પાસે પહોંચે તો જરૂરથી આ વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે 6 જૂન છે અને આજે nirjala ekadashi છે. આ એકાદશી ભગવાન વિષ્ણુજીને વિશેષ પૂજા કરવામાં આવે છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી તમારા દરેક દુઃખ મટી જાય છે. nirjala ekadashi એટલે પાણી પીધા વગર અને અન્ન ખાધા વગર એકાદશીનું વ્રતનું પાલન કરવું એ જ nirjala ekadashi કહેવાય છે. તો શાસ્ત્રોમાં લખ્યું છે કે તેમને 24 એકાદશીનું ફળ આ એક દિવસમાં પ્રાપ્ત થાય છે. અને હા, તમને ખબર છે ભીમ અગિયારસનું સર્જન કઈ રીતે થયું હતું? તો ચાલો હું તમને જણાવું. nirjala ekadashi Bhimsen એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાભારત કાળ દરમિયાન આ વ્રત સૌથી પહેલાં ભીમે રાખ્યું હતું, એટલા માટે આ વ્રતને Bhima agyaras કહેવામાં આવે છે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.